એમને એવું થયું કે લાઇટ બંધ કરી દેવી તો રાજુભાઈનું માયક બંધ થાય, પણ અમારા કાર્યકર્તા હોશિયાર હતા, જનરેટર લાવીને મૂક્યું હતું. એમને કહીએ કે અમે તમારા કરતા બે ડગલા આગળ છીએ. મજાની વાત એ છે કે રાજુભાઈ કરપડાને માયક હાથમાં આપે એ પેલા ગામમાં લાઇટ જતી રહી. રાજુભાઈ કરપડાનું એલાઉન્સ નામનું થયું, માયક આપે એ પેલા બરોબર સાપ ઉપર કોક બેઠું હોય છે, સીધી ચાપ પાડી દીધી. આ જનરેટર થી અત્યારે અમારી બે લાઇટો થાય છે, આખા ગામમાં લાઇટ જતી રહી. આ ચોકમાં પંચાયતમાંથી એક લાઇટ ઊભી કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક અમારી સભામાં ઈ લોકો ભૂલી ગયા, એમને એવું થયું કે લાઇટ બંધ કરી દેવી તો રાજુભાઈનું માયક બંધ થાય, પણ અમારા કાર્યકર્તા હોશિયાર હતા, જનરેટર લાવીને મૂક્યું હતું. ઓલરેડી જનરેટર લાવીને મૂક્યું હતું. એટલે લાઈવ સાંભળતા હોય, અહીંના પત્રકારોની મારફત સાંભળતા હોય તો એમને કહીએ કે અમે તમારા કરતા બે ડગલા આગળ છીએ. બીજી મહત્વની વાત કે અહીંયા ખાસ કરી આજે અહીંયા મેં મોટી સંખ્યામાં ખેડૂતો, અગરિયાઓ, ખેત મજૂરો, સામાન્ય ગરીબ વર્ગમાંથી આવતા ખૂબ મોટી સંખ્યામાં લોકોને અહીંયા જોયા, પણ એની સાથે ખૂબ મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો, પોલીસ હાજર છે, એને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. બાકી તો એવું થતું હોય છે કે આપણી સભા રેલી હોય પોલીસ વાળા ઓથે અંધારામાં શેટા ઉભા રહે, અહીં ખુલીને ઉભા છે એટલે તાળીઓ વગાડવાની છે. ખૂબ સરસ મજાનો સહયોગ એમને કર્યો. તમામ પત્રકાર મિત્રો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. આજે ગાંધીનગરમાં કમલમમાં તો નવટંકી ચાલે છે પ્રદેશ પ્રમુખના નામે, તેમ છતાંય પત્રકારો આપણી વાતને વાચા આપવા આવ્યા છે. દોસ્તો, આ વિસ્તારની સમસ્યા ઘણી બધી છે, હું તમે બધા જાણીએ છીએ. ક્યાંક ને ક્યાંક પીડાઓ દરેક ઘરમાંથી નીકળી છે, દરેક પરિવાર પીડાય છે, એટલા માટે તો આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા છીએ. આજે ગાંધીનગરમાં એક કાર્યક્રમ થયો, પ્રદેશ પ્રમુખ ભાજપે બદલે આવનાર સમયમાં મુખ્યમંત્રી બદલશે, ગૃહમંત્રી બદલશે, મંત્રીમંડળમાં ફેરફાર કરવામાં આવશે. હું તમને એક વાત પૂછવા આવ્યો છું સંજયભાઈ, દોઢ લીટર દૂધ કરતી ભેંસને આ ખીલેથી બીજા ખીલે ફેરવો, દૂધ વધી જાય ખરું? દૂધ વધે ખરા?
અમે ભાજપનો ને ભાજપનો મુખ્યમંત્રી ભોપાભાઈ નહીં હોય બીજા ભાઈ હશે, કોઈ ફેરફાર થવાનો નથી. ભેંસને ખીલો ફેરવવા દૂધ ન વધે, ભેંસ બદલવી પડે, એની તૈયારી કરી રાખો આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં. અને બે હજાર સત્યાવીસમાં ભેંસને બદલી નાખવી છે, દોઢ લીટર વાળે કાઢ નાખવી છે. દોઢ લીટર વાળાને ઘરે મોકલી દે ને દસ બાર લીટર વ્યવસ્થિત આખે આખું બેડું ભરાઈ જાય ને એવી ભેં લેવાની છે. બધા સહમત છો ને? ખાસ કરી આ વિસ્તારની જયારે વાત કરીએ તો અહીંયા બાજુમાં ફોરેસ્ટ છે. અભયારણ્યના બહાના હેઠળ ફોરેસ્ટના અધિકારીઓ ધીમે ધીમે એમની જમીનની જે હદ હતી એ હદ એટલી હદે વધારતા જાય છે એવું લાગે છે કે આડેસર ગામ એમ નામ લઈ ન લે. કાલ તો એવું કહે છે કે આડેસર ગામ એ અમારી હદમાં આવે છે. મનમાં સાહેબને સારું લાગે ફોરેસ્ટના સાહેબોને, એ પ્રમાણે એમની ખાંભીઓ આગળ આગળ ખોડતા જાય છે, એ પ્રમાણે પોતાની હદ વટાડતા જાય છે. અગરિયાઓ બાપડા આજ ગામના પાંચસો થી સાતસો પરિવાર જે પોતાનું ગુજરાન ચલાવતા હતા, અહીંયા દબંગાઈ કરી અને ક્યાંક ને ક્યાંક સિંઘમના દીકરા બનીને આવ્યા ને ડીસું તોડી નાખવાનો કાંડ કર્યો. બાપડા અભણ છે અગરિયાઓ, તમારામાં તાકાત હોય તો અહીંયા ભાઈએ વાત કરી કે અહીંયા પૂર્વ ધારાસભ્યના મીઠાના ત્યાં સરસ મજાના મોટી મોટી જમીનો વાળી અને મીઠાનું કામ ત્યાં થઈ રહ્યું છે, લીઝ વગર થઈ રહ્યું છે. તાકાત હોય ફોરેસ્ટના અધિકારીઓમાં ત્યાં જઈને કાર્યવાહી કરે. ત્યાં નથી થતી કાર્યવાહી. ક્યાં થાય છે? ગરીબ લોકો છે, માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવે છે, સરકારમાંથી રાહત લઈ, સહાય લઈ, વ્યાજે પૈસા લઈ સોલારની પેનલ ઊભી કરી હતી. એ લોકોને ત્યાં આવીને સોલારની પેનલ તોડી નાખવાનું કામ પણ અમુક અધિકારીઓએ કર્યું છે. મારી વાત સાચી છે? જો વાત મારી સાચી હોય તો આકલો કરજો. મને એવું થાય ખરેખર મેં વાત સાંભળી સાચી છે. અમારે સુરેન્દ્રનગરની હદ પણ લાગે છે, સુરેન્દ્રનગર જિલ્લાનો ખારાગોઢાનો વિસ્તાર પણ આ રણને નાના રણને લાગુ પડે છે, વછરાજ બેટ વાળો વિસ્તાર પણ લાગુ પડે છે. પાટડી તાલુકાના ઘણા બધા અગરિયા છે, જેવી રીતે આઈના આડેસરના અગરિયા ભાઈઓ છે, ક્યાંક ને ક્યાંક એમની રોજગારી છીનવી લેવાનું કામ ભ્રષ્ટ ભાજપના ઈશારે થયું છે અને ફોરેસ્ટમાં રહેલા અધિકારીઓએ કર્યું છે. બીજી મહત્વની વાત, અહીંયા આવીને જ્યારે જોઈએ છીએ આવડું મોટું ગામ આડેસર, આવડું મોટું ગામ, તેમ છતાંય પ્રાથમિક સુવિધાની વાત કરીએ તો પ્રાથમિક સુવિધાના નામે મીંડું.
જે મોટા ગામ છે, નથી સારું દવાખાનું, નથી બહેનોને હોસ્પિટલમાં લઈ જાય એના માટે કોઈ ગાયનેક ડોક્ટર, હાડકા ભાંગી જાય એવા રોડ છે પણ હાડકા હમા કરવા વાળા દવાખાના નથી, દવાખાનું છે તો ડાક્ટર નથી, ડાક્ટર છે તો નર્સબેન નથી, નર્સબેન ને ડાક્ટર છે તો રિપોર્ટ થાય એવા કાંઈ સાધનો નથી. અહીંયા મેં એવા પણ દવાખાના કચ્છમાં જોયા, બારી બારણાય નથી દવાખાનાના. ધારાસભ્યને પૂછ્યું ધારાસભ્ય ક્યાં છે? તો કે ધારાસભ્ય તો અદાણીનો કોન્ટ્રાક્ટ રાખીને લાઈનો ઊભી કરે છે, કોન્ટ્રાક્ટ રાખીને લાઈનો ઊભી કરે છે. એમને કહીએ છીએ કે અહીંયા ઉભેલા તમામ મતદારોના હાથમાં એ તાકાત છે કે આવનાર ચૂંટણીમાં તમને ઘરે મોકલવાની તાકાત પણ અહીંયા રહેલા મતદારોમાં છે. કચ્છની વાત કરીએ તો બે હજાર એક પછી ક્યાંક ને ક્યાંક ઉદ્યોગપતિઓએ કચ્છ પર કબજો લીધો છે, કચ્છની જમીન પર કબજો લીધો છે. કચ્છના લોકોને માત્ર ને માત્ર મજૂર બનાવવાનું કામ અમુક ઉદ્યોગપતિઓએ કર્યું છે. અમે કહીએ છીએ આ જમીન અમારી છે, આ ધરતી અમારી છે. બહારથી આવેલા ઉદ્યોગપતિઓ અમને ગુલામ બનાવે એની કરતા તો એક વખત બાયો ચડાવીને હામ હામે લડી લેવું સારી વાત છે. ગરીબી ગરીબી ખૂબ નજીકથી આ વિસ્તારે જોઈ છે દોસ્તો. આ વિસ્તારની વાત કરીએ, કેનાલના પાણીની વાત કરીએ, કેનાલનું પાણી આપવામાં આવતું નથી. મને એ જાણવા મળ્યું, હમણાં હું આવ્યો, બે ત્રણ ખેડૂત ભાઈ આવ્યા, એ કે ખાતર મળતું નથી, ખાતર આપે છે તો આંગળીયાત છોકરું ભેગું લવા, ઘરઘરણાના લગ્નમાં છોકરું આંગળીયાત આપે એમ નેનોની બોટલ પરાણે ભેગી આપે છે. મારી વાત હાચી છે? એ નેનોની બોટલ પરાણે ભેગી આપે, ના પાડવી કે ખાતર નથી દેવું. હવે આઝાદીના ઓગણએંશી વર્ષ પછી જે ખાતર નથી પુગાડી શક્યા એ લોકો પર ભરોસો બીજો શું કરવાનો દોસ્તો? એક ખેડૂતના દીકરા તરીકે વેદના છે ને તમને બધાને આ વેદના, જ્યારે ચૂંટણી આવે, આપણો ધર્મનો આગેવાન આવે, સમાજનો આગેવાન આવે અને જ્યારે એવી વાત કરે કે ભાજપને મત દો, ત્યારે એને કહેજો કે ઈ પહેલા તો આંગળી કાપી નાખશું, પણ હવે ભાજપને મત ક્યારેય નહીં દઈએ. દોસ્તો, લડાઈ આપણા બાળકોની છે, આપણા પરિવારને બચાવવાની લડાઈ છે, લડાઈ કચ્છની ધરતી બચાવવાની લડાઈ છે, લડાઈ આડેસર ગામને બચાવવાની છે અને આ લડાઈ મારે ને તમારે હૈયારે લડવાની છે. ક્યારે એવું સમજશું? ભજીયાના તાવડા મૂક્યા, મત લઈ ગયા, ક્યાંક ને ક્યાંક બે બોટલો દીધી, મત લઈ ગયા. અમે તો જાગો ક્યાં સુધી આમ નામ દઈ દેશું મત. આ મત નથી વેચતા દોસ્તો, આપણા બાળકોનું ભવિષ્ય વેચીએ છીએ ને. આ વાત કાન ખોલીને યાદ રાખજો. દવાખાનાની હાલત ખરાબ. સ્કૂલની વાત કરીએ, નિશાળે માસ્તર નથી, અમથાય ઘટે છે. એમાંય જઈને પૂછીએ કે માસ્તર ક્યાં છે, તો કે સાહેબની સભા હતી તો માસ્તર બસમાં માણા લઈને ગયો છે.
આંગણવાડીની બહેનોને જઈને પૂછીએ તો આંગણવાડીની બહેનો પીડાય છે. હાઈકોર્ટે ચુકાદો આપી દીધો કે બહેનોને ખરેખર એમને કાયમી કરવા, તો ગુજરાત સરકાર કહે છે અમારી પાસે પૈસા નથી. પૈસા કોના માટે છે? આ કચ્છની જમીન એક રૂપિયે કંપની વાળાને આપી દેવી હોય તો સરકાર પાસે જમીન છે. લાખો કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરવા હોય તો સરકારની તિજોરીમાં પૈસા છે. અરે બચુભાઈ ખાબડ જેવા મંત્રીએ પચીસો કરોડ રૂપિયાનો ગોટાળો કરવો હોય તો સરકાર પાસે પૈસા છે. મનરેગાના નામે આખા વિસ્તારની અંદર ભાજપના નેતાને હાચવવા હોય, ભાજપના નેતાના ખિસ્સા ભરવા હોય તો સરકાર પાસે પૈસા છે. પણ મારા ગરીબોને જ્યારે પૈસા ચૂકવવાની વાત આવે છે એના માટે પૈસા નથી દોસ્તો. ઘણા બધા પ્રશ્નો છે દોસ્તો. આ વિસ્તારે ખૂબ સંઘર્ષ કર્યો છે, ખૂબ હેરાનગતિ ભોગવી છે. ભાઈએ ગ્રામ પંચાયતની વાત કરી, ગ્રામ પંચાયતના મુદ્દામાં હું નથી પડતો, કારણ કે દરેક ગામડાઓની આ હાલત છે, સરપંચોની ક્યાંક ને ક્યાંક મજબૂરી છે. પણ અમે એમને કહીએ છીએ, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીની ભાગ બટાઈ કરતા અમુક જૂથોમાં વહેંચતા, ધર્મમાં વહેંચતા લોકોને કહીએ છીએ, અમે રાજનીતિ કરવા નથી આવ્યા, અમે પ્રેમની દુકાન ખોલીને આખા આડેસર ગામને અહીંયા ભેગું કરવા આવ્યા છીએ દોસ્તો. તું આ જ્ઞાતિનો, તું આ જ્ઞાતિનો. અરે અમે તો આજે આનંદની વાત એ છે કે ત્રેવીસ વર્ષની ઉંમરે આ દેશ માટે જેને શહીદી વહોરી છે એ ભગતસિંહ ચોક અને ભગતસિંહ અહીંયા આડેસરમાં ઉપસ્થિત છે. અરે આહિર કુળ અવની પર અમીર નો હોત હયાત, અરે આહિર કુળ અવની પર અમીર નો હોત હયાત, તો દેવકી તારો દીકરો કંસને હાથે કપાત. અહીંયા દેવાયત બોદરની પણ ખાંભી છે.